તને ખબર પડી કે નહીં આપણે?
હું
એટલે હજી તને નથી ખબર પડી? ગલીમાં રહો તોય.
પછી એની ખબર?
અરે ઓલી નતી ઓલી સીમા,
હા, તો એનું હું
ઓલો શાકભાજી વાળા એ રે
હું શાકભાજી વાળા આઈ રે?
એટલે વહી ગઈ રાત્રે.
હે?
તો હું કોને કીધું?
તને કોને કીધું?
હવે અહીંયા બધા વાતો ઉડાડે છે કે શાકભાજી વેચવા આવતો ને તો ઓલો વેચવા વેચવા બાને ને આને ઉપાડીને વહી ગયો.
પણ શાકભાજી વાળા આઈ રે હાવ?
ઈ તો પછી હવે પ્રશ્ન અલગ જ છે ને ભાઈ, જેને જે ગમે એ કરે.
મને તો એમ થયું કદાચ તારી હારે આવી જાય, પણ આ તો હવે.
હાલે, હું ક્યાં શાકભાજી વેચું?
ના ના, પણ તને રસ હતો ને?
જોરદાર.
તો પછી એમ નહીં, એને બધું થયું કઈ રીતે કે એની હારે થઈ ગયું?
હવે એમાં એવું છે કે પંદર દિવસથી શાકભાજી વાળો નવો ચાલુ થયો હતો.
બ- ન- નવા શાકભાજી વાળા હારે ભાગી ગઈ?
ના, શાકભાજી વાળો જૂનો હતો.
તો હમણાં તો એમ કેસ કે નવો હતો શાકભાજી વાળો.
શાકભાજી નવું હતું.
ઠીક, શાકભાજી. આ તો પછી થયું ક્યારે? દઉં સેટિંગ કેદું નું હે?
સેટિંગ હે ને લગભગ એકાદ મહિનો થઈ ગયો હતો. તો પછી બે હામા હે ને એકબીજાને રીંગણા.